નમસ્કાર દર્શક મિત્રો, અંતે મોરબી માટે એક ક્ષણ આવી જ ગઈ કે જેની રાહ વર્ષોથી મોરબીવાસીઓ જોઈ રહ્યા હતા. મહાનગરપાલિકા થવી અને અત્યાર સુધી જે નગરપાલિકા હતી તેમાં શું ફેર છે, કઈ રીતે મહાનગરપાલિકા જે બન્યું, અત્યારે જે જાહેરાત થઈ છે તો એને ઇમ્પ્લિમેન્ટ અમલમાં લાવવા માટે કઈ કઈ રીતે ધીરે ધીરે પ્રક્રિયામાંથી નીકળવાનું થશે, આનાથી પ્રજા ઉપર શું અસર આવશે, શું સારી અસર આવશે, શું ખરાબ અસર આવશે, આ તમામ બાબતો આપણે જાણવા માટે અત્યારે મોરબી જિલ્લાના કલેક્ટર શ્રી કિરણભાઈ ઝવેરી સાથે આપણે બેઠા છીએ. સાહેબ, ઇન્ડિયા એક્ઝેક્ટમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મહાનગરપાલિકામાં મોરબી નગરપાલિકાને ફેરવી દેવામાં આવી છે, તો સાહેબ આ નિર્ણય થયા પછી હવે કઈ રીતે આ ધીરે ધીરે કામગીરી કરશે? અને સૌથી પહેલાં તો મને એ કહો કે મોરબીની જનતાને આપણે એ સમજાવીએ કે નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં ફરવું એટલે શું ફેર પડશે?
આભાર આપનો. હવે આપે જે પ્રશ્ન પૂછ્યો એ બહુ વ્યાજબી પ્રશ્ન છે કે સૌથી પહેલાં તો નગરપાલિકાને જ્યારે મહાનગરપાલિકામાં ફેરવવાના હોય તો અત્યારે જ્યારે અમે ટ્રાન્ઝિસ્ટ મોડમાં હોઈએ ત્યારે જે સેવાઓ પ્રજાને મળે છે પહેલાં એ સેવા તો અત્યારે ટ્રાન્ઝિશન મોડમાં સારી રીતે મળે એના અમે પહેલાં પૂરતા પ્રયત્ન કરશું. રાજ્ય સરકાર તરફથી મ્યુનિસિપલ કમિશનર તરીકે એક આઈએએસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરેની નિમણૂક થઈ ગયેલ છે અને અન્ય બે નાયબ મ્યુનિસિપલ કમિશનરની પણ નિમણૂક થઈ ગયેલ છે અને બહુ જ થોડા સમયમાં તેઓ આવતીકાલ સુધીમાં ત્રણેય એક અધિકારીએ ચાર્જ સંભાળ્યો છે, બાકીના બંને અધિકારી આવતીકાલે ચાર્જ પણ સંભાળી લેશે. નગરપાલિકા એ સામાન્ય રીતે એક નાનું સ્વરૂપ કહેવાય અને મહાનગરપાલિકા અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં આઠ હતી. માન્ય મુખ્યમંત્રીશ્રીએ ઐતિહાસિક નિર્ણય કરીને બીજી નવ જેટલી મહાનગરપાલિકા રાજ્યને આપી. તો મહાનગરપાલિકામાં નગરપાલિકા કરતાં ઘણી મોટી માત્રામાં ગ્રાન્ટ આવશે. એ મોટી માત્રામાં ગ્રાન્ટ આવવાથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ખૂબ સારા કામ થશે, પ્લસ ટ્રાન્સપોર્ટ લેવલની સારી સેવાઓ મળી શકશે, પ્લસ પ્રજાને આજે ગાર્ડન છે કે અન્ય જે પ્રકારની જે સુખ સુવિધાઓ છે જે નગરપાલિકા આપે અને મહાનગરપાલિકા આપે એ બેમાં ખૂબ ફરક હશે. મહાનગરપાલિકાને કેન્દ્ર સરકારની પણ ગ્રાન્ટ મળી શકે છે. મહાનગરપાલિકામાં આઈએએસ અધિકારી લેવલના એક અધિકારી કમિશનર તરીકે કાર્યરત હશે. હાલ ચૂંટાયેલી પાંખ ના હોવાથી વહીવટદાર તરીકે પણ હું ફરજો બજાવીશ અને મહાનગરપાલિકા આવશે તો પ્રજાને મોરબીમાં જે ગંદકીની જે તકલીફ હતી એ દૂર થશે, ઓપન ગટરના પ્રશ્નો સોલ્વ થશે, ભૂગર્ભ ગટર કાર્યરત થશે, રોડ રસ્તા જે પ્રશ્નો હતા એમાં ઘણો બધો નિકાલ આવશે. એમ નગરપાલિકાને મહાનગરપાલિકા સાથે કમ્પેર કરશું તો પ્રજાને દેખીતી રીતે સુખ સુવિધા અને જે એમની ડે ટુ ડે નળ, ગટર અને રસ્તા જે એમની સામાન્ય જરૂરિયાતો અને હવેના સમયની જે ડેવલપ્ડ કહેવાય એ પ્રકારના જે કન્ટ્રીમાં મળતી સગવડો પણ મહાનગરપાલિકામાંથી મળી શકશે.
બીજું સાહેબ, આજે મેં મોરબીના ઘણા બધા લોકો સાથે વાત કરી હતી કે ભાઈ મહાનગરપાલિકામાં હવે આપણે આવી ગયા છીએ, તો લોકોના મગજમાં ઘણા બધા પ્રશ્નો છે, એમને સમજાતું નથી કે મહાનગરપાલિકા થયું તો હવે શું થશે. એમને ઘણા બધાનો એમાંનો એક કોમન જવાબ પ્રશ્ન જે હતો, એ લોકોનો એક પ્રશ્ન કોમન એવો હતો સાહેબ કે નગરપાલિકા જે વિસ્તારમાં જ્યારે હતા અત્યાર સુધી તો લોકો ટેક્સ કરોડો રૂપિયા ભરતા હતા, પણ એની સામે જે સુવિધાઓ એને મળવી જોઈએ, પ્રાથમિક સુવિધાઓ હોય, રોડ રસ્તાની, ગટરની, જે તમામ પ્રશ્નો હતા ગંદકીના, આ પ્રશ્નો નગરપાલિકા દૂર ક્યારેય કરી નથી શકી, આવી લોકોની ફરિયાદ હતી. તો હવે કોર્પોરેશન જ્યારે આવે છે તો આ બંનેમાં આ તફાવત શું આવશે સાહેબ? ખાસ આ લોકોના સવાલ જે આ છે ને એ બહુ મહત્વનો સવાલ છે, કારણ કે સાહેબ વિશ્વાસ લોકોને એમ જ નથી કે ચાલો અત્યાર સુધી કંઈ થયું નથી તો હવે કેવી રીતે થશે એમ.
નગરપાલિકામાં ચીફ ઓફિસર અને એક વર્ગ એકના એક અધિકારી હોય અને બીજા અન્ય અધિકારીઓ વર્ગ બેના ચારથી પાંચ સાત અધિકારી રહેતા. એમાં જ્યારે મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો ત્યારે મને જણાવતા આનંદ થાય કે રાજ્ય સરકારે જેવું જાહેરનામું આપ્યું એની સાથે મ્યુનિસિપલ કમિશનરશ્રીની પણ નિમણૂક કરી. એટલે એક આઈએએસ અધિકારી આપણા મોરબીના એકસો પાંત્રીસ સ્ક્વેર કિલોમીટરનો વહીવટ સંભાળશે. એમને મદદમાં બે નાયબ કમિશનર હશે, એમાં એક જીએસ કક્ષાના અને એક શહેરી વિકાસ વિભાગના વર્ગ એક અધિકારી હશે. એમની સાથે મ્યુનિસિપલ સેક્રેટરી હશે, બે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર હશે, એમની પાસે સિટી એન્જિનિયર હશે, એમની પાસે એકાઉન્ટના એક અધિકારી વર્ગ એકના આવશે. એમ જ્યારે નગરપાલિકાથી જ્યારે વર્ગ એકના એક અધિકારી હતા ત્યારે આમાં નવ અને એક આઈએએસ ઓફિસર, એમ દસ સિનિયર અધિકારીઓ જ્યારે આપણા મોરબી મહાનગરપાલિકામાં કાર્યરત હશે ત્યારે પ્રજાકીય જે પ્રશ્નો હશે તો આ દસ અધિકારીઓ એક રાજ્ય સરકારની સૂચના, રાજ્ય સરકારના ગાઈડન્સ અને પ્રજાની જે જરૂરિયાત હશે અને એમના અનુભવને ધ્યાને રાખી અને પ્રજાલક્ષી કાર્યો સારી રીતે કરી શકશે.
સાહેબ, જો વાત કરીએ અત્યારે તમે વહીવટદાર છો, જ્યાં સુધી ચૂંટણી ન થાય ત્યાં સુધી, તો સાહેબ વહીવટદાર તરીકે તમારું જે પ્રાધાન્ય છે એ મોરબીને કેવી રીતે મહાનગરપાલિકામાં ફેરવવાનું ધીરે ધીરે છે કે જે રીતે લોકોને ઇફેક્ટ ન થાય બધા?
મને આનંદ છે કે મોરબી મહાનગરપાલિકાનો હું સૌપ્રથમ વહીવટદાર તરીકે મારી નિમણૂક રાજ્ય સરકારે કરી અને મને એવી ઈચ્છા પણ છે કે હું એ પ્રકારનું આયોજન કરીને જઉં કે આ મોરબીવાસીઓ મને આખી જિંદગી યાદ રાખે કે અમારા કલેક્ટરે જે તે સમયે ખૂબ સારું આયોજન કર્યું કે જેના કારણે અમારી મહાનગરપાલિકા ખૂબ સારું કામ કરી રહી છે. અને એ પ્રજાની અપેક્ષાઓ પરિપૂર્ણ કરવા માટે હું છેલ્લા અગિયાર માસથી ઘણા બધા સબ્જેક્ટમાં કાર્યરત હતા અને કલેક્ટર તરીકે પણ હું અઠવાડિયે એક વખત નગરપાલિકામાં જઈને બે કલાક બેસીને પ્રજાના જે પ્રશ્નો તે દૂર કરવા અમે પ્રયત્ન કરેલા. એટલે સૌથી મોરબીના લોકોને જરૂરિયાત હોય તો ભૂગર્ભ ગટરની છે, સારા રોડ રસ્તાની છે, લાઇટો યોગ્ય રીતે કાર્યરત રહે તેની છે, પ્રજાને સારું ટ્રાન્સપોર્ટ ફેસિલિટી મળે એની જરૂરિયાત છે, પ્રજાને ચોખ્ખું પાણી ક્લોરિનેશનવાળું મળી જાય એ જરૂરિયાત છે, અને જે જૂની એમની ગટર સિસ્ટમમાં ડંકીઓ ભરાઈ જાય છે અને જે બધા પ્રશ્નો થાય છે ને એમાં સાધનોની જે અછત છે એ બધા જ પ્રશ્નો અમે આ ગ્રામ પંચાયતોને અમારામાં કન્વર્ટ કરાવી ધીમે ધીમે અને ટૂંકા સમયમાં અમે અગ્રગણ્ય નાગરિકો સાથે, પદાધિકારીઓ સાથે મિટિંગ કરી અને મોરબીને શું જોઈએ છે અને મોરબીના લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે અમારું પણ વિઝન કેવું હોવું જોઈએ એની સાથે આપ સૌ પત્રકાર મિત્રો પાસેથી પણ પ્રજાના પ્રશ્નો અમે જાણીશું અને એને પૂરા કરવા માટે કમિશનર શ્રી અને અમારા અન્ય અધિકારીઓ, અમારા ડીડીઓ શ્રી સાથે પણ આજે એક મિટિંગ કરી લીધી કે ભાઈ ગ્રામ પંચાયતનું કન્વર્ઝન સારી રીતે મહાનગરપાલિકામાં થાય એમ દરેક અધિકારીને સાથે રાખી અને પ્રજાના કામ ખૂબ સારી રીતે થાય અને પ્રજા રાજ્ય સરકારના નિર્ણયને વધાવી લે એ રીતની અમે કામગીરી કરશું.
ખૂબ ખૂબ આભાર સાહેબ. સાંભળ્યું ને મિત્રો, કલેક્ટર સાહેબને અત્યારે વહીવટદાર છે ને તેમની ઈચ્છા છે કે મોરબી માટે તેઓ કંઈક કરીને જાય. આ એમના દિલના વિચાર છે. એ કરીને જાય એના માટે ફક્ત જવાબદારી એમની એકલાની નથી, એ પણ આપણે સમજવું પડશે. ક્યાંક આપણી પણ જવાબદારીઓ છે. જો મોરબીને સુધારવું હશે, ફરી પેરિસ મોરબીને બનાવવું હશે, તો માત્ર અધિકારીઓના પ્રયાસોથી કામ નહીં થાય. સમજવું આપણે પણ પડશે, ત્યારે આ પ્રશ્નોના ઉકેલની દિશા ખુલશે. સાથે સાથે એક વાત એ પણ કરવા માગું છું કે જ્યારે હવે મોરબીને કોર્પોરેશન મળી જ ગયું છે, ત્યારે જનતા જે પોતાના સમસ્યાઓ લઈને બારે મહિના અવાજ ઉઠાવતી હોય છે, એ એમાંથી ઘણા બધા પ્રશ્નો દૂર થાય છે, ઘણા બધા પ્રશ્નો સોલ્વ નથી થતા, આવી સ્થિતિ હોય છે. દરેક સમસ્યાઓની પાછળ જેટલી જવાબદાર વહીવટીતંત્ર છે, જેટલું જવાબદાર રાજકારણને ગણીએ છીએ, એનાથી વધારે જવાબદાર આપણે પણ છીએ. કારણ કે એક પણ નિયમોનું પાલન કરવું આપણને કદાચ ગમતું નથી બહુ. પરંતુ હવે જ્યારે કોર્પોરેશન બની ચૂક્યું છે અને હવે ધીરે ધીરે ઇમ્પ્લિમેન્ટ થવા જઈ રહ્યું છે, ત્યારે હું તમને એક મોરબીના જાગૃત નાગરિક તરીકે અને એક પત્રકાર તરીકે હું તમામ મોરબીવાસીઓને એ પણ કહેવા માગું છું કે હવે આવનારા સમયમાં ચૂંટણીઓ આવશે. કેવું મોરબી આપણે ભવિષ્યમાં ઈચ્છીએ છીએ એ જોઈને ઉમેદવારોને, સારા ઉમેદવારોને ચૂંટી કાઢજો કે જેમની પાસે લાંબુ વિચારવાની ક્ષમતા હોય. આવા લોકોની મોરબીને જરૂર છે. આ દિશામાં તમે પણ ગંભીરતાથી વિચારજો, કારણ કે જો સેનાપતિ સારા બનાવશું ને તો જ મોરબીની સમસ્યા ઉકેલશે.
સારા બધાય હોય છે, પરંતુ બધાની દ્રષ્ટિ જુદી જુદી હોય છે અને લાંબી દ્રષ્ટિવાળા સારા અને એવા લોકો કે જેની દિલની ઈચ્છા છે કે મોરબી ફરી સુધરે, એવા લોકોને ફરી લાવવાનો પ્રયાસ કરજો, જેથી કરીને મોરબીનું હિત સચવાઈ રહે. અધિકારી અને તંત્ર તો તૈયાર છે, પરંતુ હવે તૈયાર આપણે થવાનું છે. નમસ્કાર.